સુરતમાં વરસાદે તારાજી સર્જી હતી. શહેરમાં ખાડીપુર આવતા અનેક વિસ્તારોમાં પાણી ઘૂસી ગયા હતા. વરસાદ બંધ થતા હવે ધીમે ધીમે ખાડીપુરના પાણી ઓસરી રહ્યા છે, પરંતુ અમુક વિસ્તારોમાં છ દિવસ થવા છતાં પણ પરિસ્થિતિ ઠેરની ઠેર જ છે. હજુ પણ સોસાયટીઓમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. પરત પાટિયા વિસ્તારમાં આવેલ ગીતાનગરમાં છ દિવસથી ભરેલા પાણીના કારણે અનેક ગણું નુકસાન સ્થાનિકોને થયું છે. સુરત શહેર અને જિલ્લાને વરસાદે ચાર દિવસ ગમરોળ્યું હતું, જેને પગલે શહેરમાં ખાડીપુરની પરિસ્થિતિ સર્જાઈ હતી. શહેરમાં સરથાણા, સીમાડા, પરત પાટિયા, લિંબાયત, સણિયા હેમાદ, ડુંભાલ, કુંભરિયા ગામ, વેસુ વિસ્તાર સહિતના વિસ્તાર ખાડીપુરના કારણે પ્રભાવિત થયા હતા. આ તમામ વિસ્તારોની અંદર લોકોના ઘરોમાં પણ ખાડીના પાણી ઘૂસી ચૂક્યા હતા. આ ખાડીપુરને આજે છ દિવસ થયા છે. વરસાદ બંધ થતા ધીમે ધીમે ખાડીઓના પાણી ઓસરી રહ્યા છે, પરંતુ હજુ અમુક એવી સોસાયટીઓ છે કે જ્યાં છ દિવસ થયા હોવા છતાં પણ પરિસ્થિતિ ઠેરની ઠેર છે. સુરતના પરત પાટિયા વિસ્તારમાં આવેલી ગીતાનગર સોસાયટી, વિધાતા ટાઉનશીપ અને સરકારી આવાસ સહિતના હજુ પણ ઘૂંટણસમા પાણી ભરાયેલા જોવા મળ્યા હતા. છેલ્લા છ દિવસથી આ સોસાયટીઓની અંદર ખાડીનું ખૂબ જ દુર્ગંધ મારતું ગંદુ પાણી ભરાઈ રહેતા સ્થાનિકો ખૂબ જ મુશ્કેલીમાં મુકાયા હતા. સતત પાણી ભરેલું રહેલું હોવાથી સ્થાનિકોને પીવાના પાણી તેમજ જમવા માટે પણ ચીજવસ્તુઓ રહી ના હોય તેવો ઘાટ સર્જાયો હતો, જેથી તાત્કાલિક જ સોસાયટીના રહીશો માટે પીવાના પાણીની બોટલો તેમજ ફૂડ પેકેટ આપવામાં આવ્યા હતા. હાલ આ સોસાયટીના રહીશોને આવવા જવા માટે બોટનો સહારો લેવો પડી રહ્યો છે. હાલ આ તમામ સ્થાનિકોની હાલત છેલ્લા છ દિવસથી નર્ક સમાન બની ગઈ છે, કારણ કે આ વિસ્તારમાં ભરાયેલા પાણી કાઢવા માટેનો હજુ કોઈ વિકલ્પ પાલિકાના કર્મચારીઓ પાસે ન હોય તેવું સામે આવી રહ્યું છે. Bureau report, S twenty four news, Surat.